Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું ચીઝ કે પનીર ઉમેર્યા વગર શાકભાજીથી ભરપૂર પ્રોટીન રીચ sandwich, જે ખાવામાં ખૂબ જ વધારે હેલ્ધી છે. આ sandwich ફક્ત 10 જ મિનિટમાં બનાવીને તમે સવાર સાંજના નાસ્તામાં કે પછી બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ આ sandwich ખાવામાં એટલી હેલ્ધી અને ટેસ્ટી છે કે એકવાર જો આ રીતે આ sandwich તમે બનાવીને ખાઈ લેશો તો રોજ તમને આ sandwich ખાવાનું મન કરશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક બાઉલની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલા બાફેલા છોલે લઈ લઈશું અને હવે આ છોલેને આપણે એક મેશરની મદદથી સરસ મેશ કરી લેવાના છે. જો તમારે વધારે ઝંઝટ ના કરવી હોય તો જ્યારે પણ તમે લંચ કે ડિનરમાં છોલેનું શાક બનાવો તો થોડા એક્સ્ટ્રા છોલા તમારે પલાળીને બાફીને અલગ કાઢી લેવાના છે, પછી આ sandwich તમે બનાવી શકો છો. તો છોલે આપણા સરસ મેશ થઈ ગયા છે. હવે આપણે એની અંદર 2 મીડિયમ સાઇઝના એટલે કે 200 ગ્રામ જેટલા બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. હવે આ બટાકાના માવા અને છોલે બંનેને આપણે એકસાથે જ મેશ કરી લઈશું, જેથી બંને એકબીજામાં સરસ મિક્સ થઈ જાય. હવે આપણે સ્ટફિંગ બનાવીશું. તો સ્ટફિંગ બનાવવા માટે એક પેનની અંદર આપણે 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 5 ચમચી હિંગ ઉમેરીશું. હવે એમાં 1 ટેબલ સ્પૂન જેટલી ફ્રેશ વાટેલી આપણે આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી એમાં બિલકુલ પણ કચાશ ના રહે. તો એકાદ મિનિટ આ પેસ્ટને સાંતળી લીધા પછી હવે આપણે એમાં શાકભાજી ઉમેરીશું, જેમાં અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો બારીક કાપેલો કાંદો લીધો છે, સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલા પીળા કેપ્સિકમ લીધા છે, સાથે જ એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે જેના બિયા મેં કાઢી લીધા છે, 1/3 કપ ફ્રોઝન વટાણા લીધા છે, એક નાની સાઇઝનું લીલું કેપ્સિકમ લીધું છે બારીક કાપીને, અડધો કપ જેટલા કાચા મકાઈના દાણા લીધા છે, એક નાની સાઇઝનું ગાજર લઈને બધાને એકદમ ધોઈને આપણે બારીક કાપી લેવાનું છે. તો પહેલાં ફક્ત આમાં હું કાંદા જ એડ કરું છું. પહેલાં કાંદાને આપણે 1 મિનિટ માટે થોડા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે, એ પછી આપણે એમાં બાકીના વેજીસ ઉમેરીશું. 1 મિનિટ અહીંયા કાંદાને કૂક કર્યા પછી હવે જે બાકીના બધા જ વેજીસ છે એ આપણે આમાં એડ કરી દઈએ. આની અંદર જો તમારે બારીક કાપેલી કોબીજ કે પાલક ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય છે. હવે આપણે આની અંદર સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. મીઠું જે છે આપણે બટાકાના અને છોલેના ભાગનું પણ ઉમેરી દઈએ છીએ. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, અડધી ચમચી એમાં આમચૂર પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો એમાં ચાટ મસાલો ઉમેરીશું. ચાટ મસાલામાં પણ મીઠું હોય છે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું અને અડધી ચમચી આપણે એમાં તીખું લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને 2 મિનિટ માટે આ બધા જ વેજીસને આપણે ચડવા દેવાના છે. તો અહીંયા 2 મિનિટ વેજીસને મેં ચડવા દીધા છે. બિલકુલ પણ વેજીસને આપણે અહીંયા ઓવરકુક નથી કરવાના, થોડા આપણે એને ક્રન્ચી જ રાખીશું. તો હવે એની અંદર આપણે જે છોલે અને બટાકા મેશ કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈએ.
હવે એમાં 2 ટેબલ સ્પૂન જેટલી આપણે ગ્રીન તીખી ચટણી ઉમેરીશું. સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને 2 મિનિટ માટે આ સ્ટફિંગને આપણે કૂક થવા દઈશું. જ્યાં સુધી આપણે જે ચટણી એડ કરી છે એનું મોઇશ્ચર બળી ના જાય અને મિશ્રણ એકદમ સૂકું ના થઈ જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ એને કૂક કરવાનું છે. તો સરસ આપણું જે મિશ્રણ છે અહીંયા ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે ગેસ બંધ કરી દઈએ અને એની અંદર 2 ટેબલ સ્પૂન બારીક કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર આપણે લીલા ધાણાને પણ મિક્સ કરી લઈએ. અને આ સ્ટફિંગ અત્યારે એકદમ ગરમ છે તો આને આપણે થોડું પંખા નીચે રાખીને ઠંડુ થવા દઈશું. હવે અહીંયા મેં 2 નંગ વ્હાઇટ બ્રેડ સ્લાઇસ લીધી છે. બંને ઉપર આપણે આ રીતે બટર સ્પ્રેડ કરી દઈએ. બટર જો તમે રૂમ ટેમ્પરેચરનું લેશો તો એકદમ સરળતાથી એ સ્પ્રેડ થઈ જશે. તમે ચાહો તો વ્હાઇટ બ્રેડની જગ્યાએ બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો, એ વધારે હેલ્ધી હોય છે. તો હવે એક બ્રેડ સ્લાઇસ ઉપર આપણે આ રીતે ટોમેટો કેચઅપ એપ્લાય કરીશું અને બીજી જે બ્રેડ સ્લાઇસ છે એના પર આપણે ગ્રીન તીખી ચટણી એપ્લાય કરીશું. એકદમ સિમ્પલ રીતે આ sandwich આપણે આજે બનાવવાના છે. ના આપણે એની અંદર ચીઝ ઉમેરવાના છે કે ના પનીર, તો પણ એકદમ ટેસ્ટી બને છે. હવે આપણું જે સ્ટફિંગ હતું એ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો ગમે તે એક બ્રેડ સ્લાઇસ ઉપર આપણે સરસ સ્ટફિંગ જે છે એનું થીક લેયર રેડી કરી લઈશું. થોડું આ રીતે થીક લેયર હોય એ રીતે સ્ટફિંગ સ્પ્રેડ કરવાનું છે અને પછી થોડું એના પર ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને જે ગ્રીન ચટણીવાળો બ્રેડ છે એનાથી એને આ રીતે ઢાંકી દઈશું. તો આ આપણી એક sandwich રેડી છે. ગેસ ઉપર મેં ટોસ્ટર પણ ગરમ કરી લીધું છે. એના પર આપણે બંને સાઈડ બટર લગાવી દઈએ, જેથી sandwich આપણી બળી પણ ના જાય અને સરસ ક્રિસ્પી પણ બને. જો બટરની જગ્યાએ તમારે તેલ લગાવવું હોય તો તેલ પણ યુઝ કરી શકો છો. તો બંને સાઈડ મેં બટર લગાવી દીધું છે. હવે આપણે જે sandwich બનાવી હતી એ આમાં મૂકી દઈશું અને એને બંધ કરીને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. અને જે આ એક્સ્ટ્રા બ્રેડ બહાર નીકળી છે એને આપણે આ રીતે કાઢી લઈશું. અને ખાસ તો આ ટોસ્ટરમાં જમ્બો બ્રેડ સ્લાઇસ નહીં સમાઈ શકે એટલે મીડિયમ બ્રેડનો યુઝ કરવો. તો એક સાઈડથી આ સરસ sandwich આપણી શેકાઈ ગઈ છે, તો આપણે આ જ રીતે બીજી સાઈડથી પણ શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો બીજી સાઈડથી પણ શેકાઈ ગઈ છે. બંને બાજુથી તમને હું બતાવું છું. તો સરસ બંને સાઈડથી sandwich આ રીતે બ્રાઉન થઈ જાય તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. સેમ આ જ રીતે તમારે બાકીની બધી જ sandwich રેડી કરી લેવાની છે. તો હવે આ sandwich તમને હું કટ કરીને પણ બતાવું છું કે કેટલી સરસ ક્રિસ્પી બની છે. આપણે જે સ્ટફિંગ રેડી કર્યું છે એટલા સ્ટફિંગમાંથી આ રીતની 8 sandwich બનીને તૈયાર થશે. તો આ સેન્ડવિચને તમે ચા સાથે કે પછી ગ્રીન ચટણી કે કેચઅપ સાથે કે મેયોનીઝના ડીપ સાથે પણ સર્વ કરી શકો છો કે પછી બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકદમ હેલ્ધી sandwich છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એને ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કરી છે. જો વેજીસ તમે પહેલેથી જ કટ કરીને રાખ્યા હશે તો આ sandwich બનવામાં ફક્ત 10 મિનિટનો સમય લાગે છે.
તો જો તમને મારી આજની આ પ્રોટીન રીચ હેલ્ધી સેન્ડવિચની રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. મારી ચેનલને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો, પાસે આવેલા બેલ આઇકનને પણ ક્લિક કરજો અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.